માતાનો વિજયસિંહ બાનું ઉઠીને આવ્યા હોય, ભુવા ભક્તો હવ આયા, હવનું સારું બોલો ભાઈ, પણ નીતિ ન્યાય ધર્મે હાલજો ભાઈ. શું કહો ભાઈ? કદાચ તમારી ઓળખાણમાં ફેર પડી જાય છે ઝાલા, કદાચ તમારું દેવ પરીક્ષા કરવા લેજો વારે આઘુ પાછું હટ્યું છે ભાઈ. જો તેથી કદાચ તલવારીઓ લઈને દોડીને ખીલા ના ખોપી દો તો હું વિક્રમ ભાઈ. લેવું જગતનું અને ઘર હકવવું આ નિયમ નથી ભાઈ. કદાચ જગત લેતું હોય મને વાંધો નહીં ભાઈ, પણ કોઈ એક ભૂવો એવી સોપડી લઈને આવે અને એવું એમ કહે છે કે ભાઈ આ માગો એમ, આ માણસ હરખ સડે ઉમંગ આવે, કદાચ 25 લાખે વાપરી નાખે ભાઈ, પણ આ ધર્મનો ધંધો ના થાય ભાઈ. જલા 2 મહિનાથી તમે કગરી કગરીને વિજયસિંહ થાકી ગયા આવડા કે એટલે તમે ખાઓ તમે ખાઓ, શરીરનું ધ્યાન આલો ભાઈ. પણ વિજયસિંહ જો અધ વચ્ચે મારે મરી જવાનું હોત તો આ મન ઓઢાડ્યું ના હોત. શું કહો ભાઈ? કારણ કે મને ખબર છે ભાઈ એને શું કરવાનું છે ભાઈ. રાત દી કદાચ હારે ફરશો ને તો મને ઓળખો કાઠો છે ભાઈ. શું ભાઈ? જલા હમો મન 3 કલાકે હુતા ભાળ્યો હોય કો, અને રાતે કદાચ 2:30 વાગે મારા ઝાપામાં આવે, તાળું તો મારતો જ નહીં ભાઈ, પણ હું પથારીમાં તરત ઊભો થઈને કહું ભાઈ કોક આવ્યું છે સીમાડા. જો રાત દાડો હો ના રાખતો હોય ઝાલા, અને આજ આ હો માણા વાહે છે ને ભાઈ, વિજયજી કથીર પાછી હોનું કરી આલ્યું ભાઈ. આમને આલીન રાજી કર્યા, લીધું નહીં. જગત સામું ચેલેન્જ મારી છે ભાઈ કે હું ગમે આ કદાચ 500 કિલોમીટરે જઉં, આ દેવનું જે લઈને આવું એ મારું છે ભાઈ. મારા ધર્મ આપ્યું છે ને જ્યાં લગીન થશે ત્યાં લગીન કરી, પણ આ ધૂણું એનો ધંધો કોઈ દી થયો નહીં, કરી છે નહીં. શું કહું ભાઈ? કાલ એની મરજી ઝાલા, બાકી જેદીનું એને કાંડું ઝાલ્યું તેદુનું મોળું લુગડું મન ન પહેરવા દીધું. શું કહું ભાઈ? નકર વિજયસિંહ મજૂરી કરું છું હું, કોઈ તાલેવરનો દીકરો નહીં ભાઈ, પણ કોઈ મારા અહીંયા આવવા વાળો એવું કે ભાઈ એમને મારી પાસે 2 લાખ ઉછીના માગ્યા. હા, હું તો કોક એવું આવ્યો છે ને કે ભાઈ ઘરે લવાનો વાંધા તો મેં મારા પગારમાંથી કાઢીને આલ્યા છે. એટલે આવી હેળ છે ભાઈ. અને વિજયસિંહ મને આ ગર્વ એનો છે, માણસ તો 100 વર્ષ જીવીને જતા રહે એ મહત્વનું નહીં, પણ 27 29 વર્ષની ઉંમરે કદાચ આ જે ખપી ગયો ને ભાઈ, જો 9 વરે આ ધરતી ઉપર તરખાટ મચાવતા એ 27 વર્ષની ઉંમરે જ એવો હોય છે ભાઈ. શું કહું છું ભાઈ? એટલે નોખું કરવા આવ્યો છું ઝાલા, કોઈનું લેવાનું નહીં ભાઈ મારે. અને ગમે એવું માણા આવે છે વિજયસિંહ, કોઈ 5 જણા અચાનક આવે તો આપણે એમ કે બાયણા બંધ કરી દો અત્યારે શું ખવડાવવાનું, એ નહીં, મોઢું હસતું રાખીને મેં ખવડાયા.
ચમ કે એને મને જવાબદારી સોંપી છે ભાઈ, કે લે આ પ્રજાનો હું તો જતો રહ્યો પણ તું પાલન કરજે ભાઈ. અને હું કદાચ 1000 વરા અવતાર લઈને વિજયસિંહ આવીશ ને, આ ધૂણું છું એનું ઋણ કોઈ દી ચૂકવાય છે નહીં મારે.
Jay ho, jay ho.
એટલે જેને એને મારી ઉપર ભરોસો મૂક્યો ને રાવલદેવ, કદાચ પેઢીઓ જે ઝાલા ઘર અમીર હોય ને ભાઈ, તો બે બંગલા વિજયસિંહ, 100 વીઘા જમીન, 2-5 કરોડનું બેલેન્સ રાવલદેવ.
હા દાદા.
અને ત્રણ ચાર ફોર વ્હીલ મિલીને જાય ભાઈ.
હા દાદા.
શું કહું છું ભાઈ? પણ મારો બાપ રહ્યો ને, આ આખું એવું નહીં ભાઈ. પણ વિજયસિંહ, મારો બાપ રહ્યો ને એ 900 વરાની કમાણી આલી જ ગયો છે હો ભાઈ. અને હાચા ધંધે હાલશો ને ભાઈ ઝાલા વિજયસિંહ, એટલે 100 ને 1000 દુશ્મન થશે ભાઈ. શું કહો? અને ઝાલા એને મને આ ઓઢાડ્યું તેથી તમે વચન આલ્યું ભાઈ કે કદાચ કામરૂ દેશનું ભણેલું હોય છે અને ત્રણ દાડા મોર મન પૈ ગયા તોય ચા પેટમાં રહેવા દીધું. કીધું તો કદાચ નાભે પાકી જાય તો જો કદાચ 24 કલાકમાં બહાર ના કાઢી નાખું તો આ ધર્મનો ધૂણવો નકામો પડે. પછી બી બીન ડગલા માણસો ચાલે કે જીવશું ભલા માણસ? હા.
Jay ho.
અને જો કોક આપણી ઉપર કામણ કૂટણ કરી જાય તો આ ધર્મને ધૂણીને શું કામ હોય?
એ ખોટા ખરાનો દાદા તમને તો ખ્યાલ છે, મેર કરો યારો બાળક બેહાલ છે. આખા જગે તર છોડ્યા હવે તમને પુકાર છે. એ તમે ચડો વારે પછી દુઃખનો ભાર.